વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 18મો અધ્યાયના ચોથા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે ઈસુ તો પોતાના પર જે વીતવાનું હતું તે સઘળું જાણતો હતો, તે માટે તેને બહાર જઈને તેઓને પૂછ્યું કે તમે કોને શોધો છો? કિદ્રોન નાળાની પાસે જ્યારે ઈસુ ખ્રિસ્ત પોતાના શિષ્યોની સાથે ગયો ત્યારે ત્યાં પ્રભુને પરસ્વાધીન કરનાર યહૂદા પણ સૈનિકોની સાથે પ્રધાન યાજકો, ફરીસીઓને લઈને તેમજ મસાલો અને હથિયારો સહિત તેની પાસે આવ્યો. ત્યારે પ્રભુ ઈસુ તો પોતાના પર જે વીતવાનું હતું તે સઘળું જાણીને તેઓને પૂછે છે કે તમે કોને શોધો છો? સૈનિકો અને યાજકોની સામે તે ઊભો છે કે જેના દ્વારા આખા સૃષ્ટિની રચના થઈ છે. તે દેવ બાપના મહિમાનો પ્રકાશ અને તેના તત્વની છાપ છે અને બધા જ વસ્તુઓને પોતાના સામર્થ્યથી સંભાળે છે. તેઓ તેની સામે ઊભા તો છે અને તેને પરસ્વાધીન કરવાને આવ્યા છે અને તેને વધસ્તંભ પર ચડાવવાને માટે લઈ જવાના છે. આમ કેવી રીતે થઈ શકે છે? મનુષ્ય પોતાના પાપને કારણે આત્મિક અને સત્યને સમજી નથી શકતો. તેનું ધ્યાન ભૌતિક અને શારીરિક બાબતોમાં જ લાગેલું હોય છે. પાપના કારણથી જ તેના સામે ઊભેલા પ્રભુને તે નથી સમજી શકતો. આજે પણ જ્યારે આ સુવાર્તાની વાતો સંભળાવવામાં આવે છે તો ઘણા લોકો પાપના કારણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને તારનાર તરીકે સ્વીકાર નથી કરતા, પણ જે તેને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે તો તેનું તારણ થાય છે. તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુવાર્તામાં કોને શોધો છો?
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.